નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી લાગે આ જન્મે તો પૂરી નહીં જ થાય. વિદ્યા સહાયક ભરતી અંગે ખૂબ જ ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત હાઇકોર્ટ દ્વારા આદેશ પછી ધોરણ 6થી 8ની વિદ્યા સહાયક ભરતી જે છે એ સ્થગિત કરી દેવામાં આવી છે. જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા ચાલુ હતી એને જે છે એ હાલ પૂરતી સ્થગિત કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો જેવું તમે વિદ્યા સહાયકની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આવશો તો અહીંયા તમને જે ઓફિશિયલ પરિપત્ર છે એ જોવા મળી જશે, ધોરણ 6થી 8ના પ્રથમ તબક્કાની જિલ્લા પસંદગી સ્થગિત રાખવા અંગે. અને જેવો તમે આ પરિપત્ર ઓપન કરશો, અહીંયા તમે જોઈ શકો છો, અગત્યની સૂચના, વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારો માટે અગત્યની સૂચના. વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારોને પ્રથમ તબક્કાની જિલ્લા પસંદગી માટેના કોલ લેટર 23/7/2025થી 6/8/2025 સુધીના આપવામાં આવેલ, જે પૈકી 23/7/2025 અને 24/7/2025ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ ઉમેદવારોની જિલ્લા પસંદગીની પ્રક્રિયા પણ પૂર્ણ થયેલ છે. નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જ્ઞાન સહાયક કે અન્ય નોકરીની સાથે નિયમિત અભ્યાસ કરી મેળવેલ લાયકાતના ગુણ ગણવા બાબતે દાખલ થયેલ જે છે એ પિટિશન, એનો નંબર અહીંયા આપવામાં આવેલ છે. એ અંતર્ગત 24/7/2025ના રોજ સુનાવણી થયેલ, જેમાં મળેલ આદેશ અનુસાર ઉક્ત મુજબના ઉમેદવારોને સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કર્યા બાદ આગળની પ્રક્રિયા હાથ ધરવાની થતી હોય 25/7/2025થી 6/8/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટેના આપેલ ઉમેદવારોને કોલ લેટર આપેલ ઉમેદવારોને અન્ય સૂચના ન મળે ત્યાં સુધી જિલ્લા પસંદગીની પ્રક્રિયા સ્થગિત રાખવામાં આવેલ છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી તથા પુનઃ જિલ્લા પસંદગી શરૂ કરવા માટેની સૂચના સમિતિની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યાંથી નિયમિત રીતે વેબસાઇટ જોતા રહેવા જણાવવામાં આવે છે. તો આમ ધોરણ 6થી 8ની અંદર વિદ્યા સહાયક ભરતી અંતર્ગત જિલ્લા પસંદગીની પ્રક્રિયા 23 તારીખ અને 24 તારીખે થઈ. હવે 25 તારીખથી જે પણ જિલ્લા પસંદગીની પ્રક્રિયા હતી એને જે છે હવે સ્થગિત કરી દેવામાં આવી છે. આ ઉમેદવારો જે છે એને જે છે એ હાજર કરવામાં આવશે. જે છે એ ઉમેદવારોની સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કર્યા બાદ આગળની પ્રક્રિયા જે છે એ હાથ ધરવામાં આવશે. હવે જે છે એ આ કોર્ટનો મામલો છે, આ ભરતી પ્રક્રિયા હવે પૂરી ક્યારે થાય એ રામ જાણે. આગળ જે છે એ પુનઃ જિલ્લા પસંદગીની તારીખો જ્યારે પણ આવશે તો એની માહિતી તમને HNGU study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. પરંતુ અત્યાર પૂરતું ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી માટે જે છે એ ગ્રહણ લાગી ગયું છે. પુનઃ જિલ્લા પસંદગીની તારીખો તો જ્યારે પણ જાહેર થાય ત્યારે, પરંતુ અત્યાર પૂરતી જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એને ભરતી સમિતિ દ્વારા જે છે એ સ્થગિત કરી દેવામાં આવી છે. આ તમામ ઉમેદવારો માટે જે છે એ ખૂબ જ દુઃખદ સમાચાર સાથે આજનો આ વીડિયો જે છે એ પૂરો કરું છું. Thank you, thank you so much for watching.